હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
વીકેન્ડમાં જો બહારનું ખાવાનું મન થતું હોય તો ઘરે જ બનાવો રેસ્ટોરન્ટ જેવું પનીરનું શાક અને સાથે ઈસ્ટ વગર તવા પર ઘઉંના લોટની નાન. આ કોમ્બો છે એ છાશ અને સાલડ સાથે તમે ગરમા ગરમ સર્વ કરી શકો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો પહેલાં આપણે નાનનો લોટ બાંધી લઈશું. એક બાઉલમાં અડધો કપ દહીં, તો અહીંયા અમે થોડું ખાટું હોય એવું દહીં લીધું છે. એમાં 1 ટીસ્પૂન ખાંડ, 1 ટીસ્પૂન મીઠું અને 1 ટીસ્પૂન બેકિંગ પાવડર, સાથે આપણે 1 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. આ રીતે ફેટીને મિક્સ કરશું એટલે દહીં છે આ રીતે ફૂલી જશે અને એકદમ સારી રીતે મિક્સ થઈ જશે. હવે ચાળેલો 2 કપ ઘઉંનો લોટ ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરીશું. આ રીતે મિક્સ કરશો પછી જરૂર લાગે એટલું પાણી ઉમેરી અને રોટલીનો જેવો લોટ હોય એવો લોટ આપણે બાંધી દઈશું. તો અહીંયા શરૂઆતમાં તમારે લોટ સૂકો જ આ રીતે એકદમ સારી રીતે કમ્બાઈન કરી લેવાનો છે. અને અહીંયા તમને અડધોથી પોણો કપ, તો પોણો કપ ઉપર મને પાણીની જરૂર પડી છે અને આ રીતે મેં લોટ બાંધી રેડી કરી લીધો છે. તો રોટલીના લોટથી સોફ્ટ હોય એવો લોટ બાંધી મેં ખૂબ જ સારી રીતે મસળી લીધું. હવે લોટ પર આ રીતે થોડું અમથું મેં તેલ લગાવી દીધું છે અને પાછો એને મસળી અને લોટને આ રીતે ઢાંકી અને 15 મિનિટ જેવો રેસ્ટ થવા દઈશું. તો આપણે આ ઇન્સ્ટન્ટ નાન બનાવી રહ્યા છીએ. લોટને ઢાંકી 15 મિનિટ રેસ્ટ થવા દઈશું. ત્યાં સુધીમાં આપણે પનીરના શાકની તૈયારી કરી લઈશું. એક બાઉલમાં 2 ટેબલ સ્પૂન બેસન એટલે કે ઝીણો ચણાનો લોટ, 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર, 2 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, 1/4 ટીસ્પૂન જેટલી હળદર, 1/4 ટીસ્પૂન જેટલી હિંગ, 1 ટીસ્પૂન ગરમ મસાલો, 1 ટીસ્પૂન ચાટ મસાલો, મીઠું સ્વાદ પ્રમાણે 1 ટીસ્પૂન જેટલું, 1 ટેબલ સ્પૂન જેટલી કસૂરી મેથી આ રીતે મસળીને ઉમેરી દઈશું અને 1 ચપટી જેટલા અજમા એને પણ આ રીતે મસળી લઈશું. 2 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી દઈશું અને અડધો કપ જેટલું દહીં, તો દહીં જે થીક અને જાડું હોય એવું દહીં તમારે લેવાનું છે અને બધી સામગ્રીઓ સાથે દહીંને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ રીતે પનીરનું મેરિનેશન તો તૈયાર થઈ ગયું. તો આ રીતે હવે આપણે એમાં પનીરના પીસીસ ઉમેરી દઈશું. 300 ગ્રામ જેટલું પનીર લઈ મેં એના આવા ટ્રાયંગલ ચોરસ પણ ટુકડા કરી શકો. આ રીતે ટુકડા કરી અને હવે જે મિશ્રણ બનાવ્યું છે એનાથી એકદમ સારી રીતે કોટ કરી અને 30 મિનિટ જેવું આપણે એને રેફ્રિજરેટરમાં, જો તમને ટાઈમ હોય તો રાત્રે તમે આ રીતે તૈયાર કરી શકો. સવારે તમારું શાક છે એ બહુ ઝટપટ બની તૈયાર થઈ જશે. હવે એક પેન લઈ લઈશું ગ્રેવી માટે. આ રીતે 3 ટેબલ સ્પૂન જેટલું મેં તેલ ગરમ કર્યું, એમાં એક મોટી ડુંગળી કે 2 મીડિયમ ડુંગળીના ટુકડા, સાથે 12થી 15 લસણની કળીઓ અને 1 ઇંચ આદુના ટુકડા અને આખા મસાલા આપણે ગ્રેવીમાં જ આ રીતે ઉમેરી દઈશું. તો એક નાનું તમાલપત્ર લઈ એના ટુકડા મેં કરી લીધા. 7થી 8 મરી, 2 ગ્રીન નાની એલચી, એક મોટી એલચી, કાળી એલચી જે આવે એ ઉમેરી દઈશું. સાથે 2થી 3 લવિંગ. અહીંયા મસાલા તમારે તીખાશ કેટલી જોવી એ રીતે મસાલાનું પ્રમાણ તમે નાના નાના ટુકડા પણ ઉમેરી શકો. એક તજનો ટુકડો લઈ એ પણ મેં ઉમેરી દીધો અને હવે ડુંગળીને 3-4 મિનિટ જેવું તમારે સાતળવાનું છે. તો આ રીતે મસાલા ઉમેરશો ત્યાં સુધીમાં 1-2 મિનિટ જેવું થશે. હજી આપણે 1-2 મિનિટ જેવું એને સાતળી લઈશું. એકદમ સારી રીતે સતળાઈ ગયું. હવે આપણે એમાં કાજુ, તો 20થી 25 જેટલા કાજુ, અહીંયા હું મગજતરીના બી નથી વાપરી રહી, ખસખસ અને મગજતરીના બી વાપરો તો તમારે અહીંયા કાજુ ઓછા લેવાના. હું માત્ર કાજુ વાપરી રહી છું એટલે 20થી 25 કાજુ મેં ઉમેરી દીધા. કાજુને 2-3 મિનિટ જેવા મેં સાતળી લીધા. હવે આપણે 2 ટમેટાના ટુકડા, તો મેં નાના ટમેટા હતા એટલે મેં 3 લીધા છે, પણ 2 મીડિયમ ટમેટાના ટુકડા તમારે અહીંયા ઉમેરી દેવાના છે. તો લગભગ 1 કપ જેટલા ટમેટાના ટુકડા ઉમેરી અને ટમેટા સોફ્ટ થાય ત્યાં સુધી એને થવા દઈશું. હું અહીંયા ગ્રેવીના ભાગનું મીઠું ઉમેરી રહી છું. 1.5 ટીસ્પૂનથી થોડું ઉપર મેં મીઠું ઉમેરી દીધું. મિક્સ કરી અને આપણે એને સાતળી લઈશું. તો મેરિનેશનમાં પણ મીઠું છે, અહીંયા પણ મીઠું છે, તો હવે આપણે મીઠું નહીં વાપરીએ. ટમેટા સોફ્ટ થઈ ગયા, ગેસની આંચ બંધ કરી દઈશું અને આ મિશ્રણને મિક્સર જારમાં કાઢી ઠંડુ થવા દઈશું અને ઠંડુ થઈ જાય એટલે આપણે એની ગ્રેવી રેડી કરી લઈશું. તો એ થાય ત્યાં સુધીમાં આપણે પનીર છે એ મેરિનેશન કર્યું હતું એને 30 મિનિટ જેવું થઈ ગયું. એક નોનસ્ટિક પેન લઈ અને એમાં આપણે 2-3 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી આ રીતે ફેલાવી દઈશું. તેલ ગરમ થઈ જાય એટલે પનીરના પીસીસ જે મેરિનેટ કર્યા છે એ ઉમેરી અને આપણે એને બે સાઈડથી ગોલ્ડન થઈ જાય ત્યાં સુધી એને સાતળી લઈશું.
મીડિયમ ફ્લેમ પર 2 મિનિટ જેવું મેં સાતળ્યું. એક સાઈડથી મેં એને સાતળી, એની સાઈડ ચેન્જ કરી. એ જ રીતે બીજી સાઈડ પણ મેં સાતળ્યું, એને પણ 2 મિનિટ પછી એની સાઈડ ચેન્જ કરી. પનીર હવે સતળાઈને રેડી થઈ ગયું, આપણે એને કાઢી લઈશું. એ જ રીતે બચેલું પનીર છે એને પણ હું સાતળી રેડી કરી લઈશ. તો અહીંયા બધું પનીર સતળાઈ રેડી થઈ ગયું. આવું કોટિંગ આવી જશે, બહુ વધારે પડતું નથી થવા દેવાનું. હવે એક કેપ્સિકમ લઈ એના નાના ટુકડા કરી જે બચેલું તેલ હતું એમાં જ મેં ઉમેરી દીધું. એને આપણે હાઈ ફ્લેમ પર 2 મિનિટ જેવું સાતળીશું. એ સતળાઈ જાય એટલે એક ડુંગળીને આ રીતે એના સ્લાઇસ અલગ કરી એને પણ 3 મિનિટ જેવું, તો હાઈ ફ્લેમ પર ક્રન્ચી રહે એ રીતે તમારે એને સાતળવાનું છે. તો ડુંગળી પણ સતળાઈ ગઈ, એને પણ એક પ્લેટમાં કાઢી લઈશ. તો હવે પનીર અને કેપ્સિકમ અને ડુંગળી બધું તૈયાર છે. હવે જે પેન પહેલાં આપણે ગ્રેવી માટે લીધી હતી એમાં પાછું 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરી અને જે પેસ્ટ હતી મેં એકદમ સ્મૂધ એવી વાટી લીધી છે, તો આપણે તેલમાં પેસ્ટ ઉમેરી દઈશું. સાથે એક ચપટી જેટલી હળદર, 1/4 ટીસ્પૂન જેટલી હિંગ પણ ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે તેલ અલગ થાય ત્યાં સુધી આપણે એને સાતળવાનું છે. તો આ રીતે તમે શાક બનાવો ત્યારે તમે પહેલાં સાતળો અને પછી પણ તેલ અલગ થાય ત્યાં સુધી તમારે એને સાતળવાનું. બહુ સારો એવો શાકનો ટેસ્ટ આવશે. તો આ રીતે હું એને લગભગ 5થી 6 મિનિટ સ્લો ફ્લેમ પર ચલાવતા રહી આ રીતે તેલ અલગ થઈ જાય ત્યાં સુધી થવા દઈશ. તો લગભગ 5 મિનિટ જેવું થશે એટલે ગ્રેવીમાંથી તેલ આ રીતે અલગ થઈ જશે. તો સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર ચલાવતા રહી મેં 5 મિનિટ જેવું થવા દીધું. પછી આ રીતે તેલ બધું અલગ થઈ જશે. આ રીતે તમારી જે પંજાબી ગ્રેવીની સબ્જીનો ટેસ્ટ બહુ સારો એવો આવશે જો આ રીતે તમે સાતળી અને શાક બનાવશો. આ રીતે તેલ બધું જ અલગ થઈ ગયું. હવે આપણે એમાં કલર સારો એવો આવે એટલા માટે આપણે એમાં લાલ મરચું પાવડર ઉમેરી દઈશું. તો તમને જેટલું તીખું જોવે એ પ્રમાણે લાલ મરચું પાવડર, મેં અહીંયા કાશ્મીરી લાલ મરચું 3 ટીસ્પૂન જેટલું, 1 ટીસ્પૂન કિચન કિંગ મસાલો અને 1 ટીસ્પૂન ગરમ મસાલો, 1 ટેબલ સ્પૂન જેટલી કસૂરી મેથી ઉમેરી મિક્સ કરી પાછું આપણે તેલ અલગ થાય ત્યાં સુધી થવા દઈશું. તો હવે માત્ર 1-2 જ મિનિટમાં મસાલા સાથે મિક્સ થઈ તેલ છે એ અલગ થઈ જશે. મસાલા પણ બહુ સારી રીતે સતળાઈ ગયા. હવે આપણે આમાં પાણી ઉમેરીશું. તો ગ્રેવી તમને કેટલી જોવે એ પ્રમાણે પાણી ઉમેરવાનું છે. મિક્સર જારમાં જ મેં અડધો કપ જેટલું પાણી ઉમેર્યું. હજી આપણે અડધોથી પોણો કપ જેટલું, તો લગભગ હું અહીંયા 1.5 કપ જેટલું પાણી ટોટલ ઉમેરી રહી છું. તો હવે રસો જોવે એ રીતે, અને તમે થોડી વાર રહીને સર્વ કરવાના હોય તો પણ રસો જાડો થશે, એટલા માટે પાણી એ રીતે ઉમેરી દેવાનું.
તો 1.5 કપ જેટલું મેં પાણી ઉમેર્યું છે. હવે આપણે ગ્રેવીને એકદમ સારી રીતે ઉકળવા દઈશું. તો લગભગ મેં 5 મિનિટ જેવું ગ્રેવીને ઉકાળ્યું. એમાં 1 ટીસ્પૂન જેટલી ખાંડ, ગળપણ હવે તમને જોવી એ રીતે 1-2 ટીસ્પૂન જેટલી ખાંડ ઉમેરવાની અને જે પનીર આપણે બનાવીને રાખ્યું છે એ ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ રીતે, અને હવે 5 મિનિટ જેવું પનીર સાથે શાકને ઢાંકીને થવા દઈશું. બહુ વધારે નથી કૂક કરવાનું, પનીર ઓલરેડી આપણે કૂક કરેલું છે. વધારે પડતું તમે એને થવા દેશો તો પનીર ચવડ થઈ જશે. તો પનીરનું શાક બનીને રેડી થઈ ગયું. લીલા ધાણા છાંટી દઈશું અને ગરમા ગરમ નાન સાથે આને સર્વ કરવાનું છે. તો શાક તૈયાર છે. હવે ઝટપટ નાન બનાવી લઈશું. નાન માટે જે લોટ હતો એ એકદમ તમે જોઈ શકો છો રેસ્ટ થઈ આવો જાળીદાર એવો થઈ ગયો. એમાંથી એક લુવો લઈ લઈશું. 8 જેટલા નાન તમારા આ રેસીપીથી બનશે. તો નાના મોટા તમે કેટલા બનાવો એ રીતે બનશે. હું રોટલીના લુવા જેટલો જ મેં લુવો લીધો છે. સૂકો લોટ લગાવી અને આપણે એને લંબગોળ આવા શેપમાં આપણે એને વણી લઈશું. તો આ રીતે તો નાન રેસ્ટોરન્ટમાં જેવી મળે એ જ શેપમાં હું બનાવી રહી છું એટલા માટે તો આ રીતે મેં વણી લીધી. થોડી મીડિયમ થીક એવી જ રાખીશું. ઉપર કલોંજી કે કાળા તલ, મેં અહીંયા સફેદ તલ પણ લીધા છે. લીલા ધાણા આ રીતે છાંટી દઈશું અને એકવાર આ રીતે વણી લઈશું. હવે નાનને ઊંધી કરી લઈશું અને પાછળના ભાગ પર આપણે પાણી લગાવીશું. અહીંયા નાનને શેકવા માટે લોખંડનો તવો જરૂરી છે, એનો હોય તો એલ્યુમિનિયમનો કુકરમાં પણ શેકી શકો. આ રીતે મેં પાછળના ભાગ પર પાણી લગાવ્યું અને મેં તવો ગરમ કરી લીધો છે. પાણીવાળો જે ભાગ છે એ આપણે તવા પર આ રીતે લગાવી દઈશું અને આપણે એને સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર અડધી મિનિટ જેવું થવા દેશું એટલે નાન છે એ આ રીતે ફૂલવા લાગશે. હવે ગેસની ફ્લેમ આપણે હાઈ કરી દઈશું તો બધી સાઈડથી એક સરખી નીકળી આવે એટલે તમારે આ રીતે ફરતું ફરતું એને શેકવાનું. હાઈ ફ્લેમ કરી અને પાછું આપણે ઉપરથી પણ નાનને આ રીતે બધી સાઈડથી શેકીશું. બધી સાઈડથી એક સરખી શેકાય એ રીતે નાનને તમારે શેકવાની છે. તો આ રીતે મેં શેકી રેડી કરી લીધી. એકદમ પરફેક્ટ એવી વ્હાઈટ એવો એનો કલર આવ્યો. આપણે જે રીતે લોટ બાંધ્યો એ રીતે બનાવશો તો તમને ખબર પણ નહીં પડે કે તમે આ ઘઉંના લોટની નાન બનાવી. ઉપરથી ઘી લગાવી દઈશું, તમે બટર પણ લગાવી શકો છો અને ગરમા ગરમ નાનને નીચેથી પણ એકદમ સારી રીતે થઈ જાય એ રીતે થવા દેવાનું અને બહાર કાઢી લઈશું. ગરમા ગરમ શાક સાથે ગરમા ગરમ નાનને સર્વ કરો. તો આ રીતે તમે જો પનીર ટિક્કાનું શાક અને ઘઉંના લોટના નાન ન ટ્રાય કર્યા હોય તો એકવાર ટ્રાય કરજો, તમને બધાને બહુ જ ભાવશે.
સર્વ કરો ત્યારે ઉપર થોડું ક્રીમ આ રીતે રેડી દઈશું અને ગરમા ગરમ નાન અને શાકને તમે સર્વ કરો. આ રીતે paneer tikka જો તમે ઘરે ન બનાવ્યા હોય તો નાન સાથે એકવાર ટ્રાય કરજો અને મને કહેજો કેવી લાગી.
તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. Thank you for watching.